શું વાગ્યું?
આ પગ લઈ ગયો છે, પગ લઈ ગયો છે.
તમે તો ના કરીએ કો.
આ ડોહલો એક તો ધરકાડી એક તો ના એનું કપાતરા ઉપર મેલ હતા.
વાઘ ભૂરા તો
બસ.
એવું કા નાખ્યો?
એ આ ધરકાડ્યો કા? આમ આ બધા આ બધા ફટાફટ આ બધા.
આ વાઘ અરે અરે
આ ધર કરો.
એ વાઘ નતું બતાવવાનું.
એ કરે આ બધા આવો, આ બધા આવો, ફટાફટ આ બધા.
આ રહ્યો છે.
આ ધરકાઈને આ બધા નાખ દો.
એ ના મેળ પડે. એ તો આપણી કેપેસિટી બહાર છે. એ તો કેપેબિલિટી બહાર છે.
એ મારી વાર ખાઈ જાઓ, ખાઈ જાઓ, મારી વાર ખાઈ જાઓ.
ઓમ ઓમ હું કરો ઓમ ઓમ
હા,
હું તે કર જો.
કરો
શંકુબા કાલ
હું પેલા કબડ્ડી છે રમતો.
કરો કરો. આ ડોલો મરી જવાનો એટલે તારા હુકલો છે ને તાકા
કારું ગયા તો ના જો ખાર દીધું એ
હું કઉ છું આપણો
એ તાર
ખાર દીધું બોય પડો
સો પડતા જો સો કરો.
વાઘુબા શંકુબા પર્યા હોત.
હું કહું છે બોલો કે તમારે
તમે ચા નાસ્તો બનાવતા અને આ બતાવી અમે એટલું કામ કરી દઈએ છીએ.
કારું કે તું
અને
નામ
ના તમે તો એક પાથરો ઉપર ને તમે એટલામાં કોમ ચાલુ કરો, હું એટલામાં તો ચા નાસ્તા
આ રહ્યો નખો તો
પથરા ઓય નાખવાના છે.
છોકરા ફોન કરીને કહી દઉં છું.
ના, હું કઉ છું આવું શું કરો?
તો લે તો કોમ કરો બરાબર.
આ પથરાએ પથરાઈ
તમે તો ચા નાસ્તો સારો ખવડાવશું હું. હા કોઈ નાખો.
લે ફટાફટ કોમ ચાલુ કરો કોમ.
આ ઓય નાખો, ઓય ઢગલો પેલો ખાડો નહીં નીચે ઢગલો આર્યો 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 એ નહીં આર્યો.
એ તો અમારી રીતે
એ એ એ ઉભા રહી જાઓ, ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ.
શંકુબા શંકુબા હું ખાયા ભાઈ?
તાર લગનમાં આયા છીએ, તાર લગનમાં.
પગ હાથ પગ પકડ, તું
આમની
મેં દો, એમ ના કર આપડે પેલા.
પગ પકડ. મન હું કે છે, મન હું કે છે, આ બંકુ કે ને એટલું જ કરવાનું, નકર બીજો પથરો લાલ નહીં.
હા
એ તો આ તો એક આ બતાવે, એક તો બતાવે.
હા, મેલ દે, તે મેલ દે.
પેલી પણ હું આપડે અલગ અલગ પથરા નાખવા જવાનું.
ઓ ને મરે નહીં. આ આપડે શું કહેવાય પેલા હું કઈ ગયા છો?
ચાર નાખવા મેનેજર તન
હું મેનેજર ત્યાં શેરીતર
એવું આવે
પેલું પેલું કેવાય છે,
એ તને હું કઈ ગયા બોલ?
મેનેજર.
મેનેજર કે એમ ના કરાય. એ કે એટલું કરો ને કે પછી વધારે કે એટલે પછી હાલો પછી.
મને માર્યો તે પણ પૈસા ઓછા થઈ પાછા, ખબર છે કે
એ તો પથરા હાલવાની, પથરા હાલવાની.
હે, પૈસા
પૈસા ઓછા થઈ.
આ તારો શેઠ કંજૂસ છે, ઈ મો 50 રૂપિયા મની મથીન 100 રૂપિયા કરાયા છે ને ચાય નતો પાવાન કેતો.
ઓછા થઈ. એ વાઘલો જો જો સાની લાવે તો તારે પેલું થઈ જાય પાછું અને પેલું થાય ને બુ.
આ રાત સદન નહીં ઓય પથરા પથરા ઊંચા કરો. અરે અરે
એ મેનેજર તું તો હું શું લે જજ જજ નિન નિન નિન
આવું સાવું પથરો
અરે
નિન નિર્ણાયક
મોકલી હોનું નીકળી ગયું.
નિર્ણાયક છે કે નિર્ણાયક?
એ નીના જીના મી આપડા કોમ કરો,
મેનેજર શું પથરા ઊંચા કરો.
હું તો આમાંથી
કોમ કરો, હડ કોમ કરી જલ્દી હેડો.
ઉભા રહો, ઉભા રહો. તમે એટલે જ મના લો.
જો
શંકુબા તમે એ હું ઉપર સાર ઉપર રાખી
અલે જો પાછું હું મરી જાય ને, હું મરી જાય માર ડોઈ ડોઈ તાર હોવા હું મરી જાય માર ડોઈ કરી દેજો.
સ્ટાર્ટ બસ, સ્ટાર્ટ બસ, સ્ટાર્ટ બસ. હું કઉ છું, હું કઉ છું,
કોની માં બુડા પોણ મેં હું આવ લઈ જાઉં.
હા ઓય જાઠી કર
એ બંધા હું કઉ છું, જો આટલેથી હું પથરા આલું.
હાર હેડ હું કોણ નાખે. હા
ના ના, આ અમે ભાઈ આવે છે પેલા રાખી ફટ લઈને દવાખાને લઈ જતા. તમે આટલે ઊંધો કરીને આવો ઓ ના લો, એ રેમાં ના લો, પાછું હું તો નથી, પાછું ઓ ના લો.
લાલભાઈ એક વાત કહું.
પછી આપણે આપણી રીતે કરીએ છીએ.
ઓ લાલભાઈ એક વાત કહું.
તમે
ઓકી અમુક આવો કી આ શંકુભાઈ આવડા ઉપર છે ને, ખબર ને મફતનો ચા પી ગઈ. કોમ કરાવો થોડું.
એ એ એ તાર અમાર વાતમાં વાત ના કરવાની. આ કોણ છે? તું આ ગુબરે.
એ તો પેલું તું તો ખાલી એમ ફેરથી જોન રાખ. લે તું આટલાથી લાઈન કર, હું આટલે રહું, તારી વચ્ચે રહું.
એ મોટા મોટા પણ લાઈ ગયા મરી ગયા એવા.
મોટા એવડા નહીં.
અરે
એ આર્યા એક નાખી જોજે.
અલ્યા મોટા આવે ને ફટાફટ કોમ ચાલુ થાય. એ નહીં પૈસા નહીં મળે તને પાછા.
એ એ આપણો શેઠ નહીં,
મેનેજર શું
એ કારું છે કારું. નાખી જોઈ નહીં કે નાખ દે રે.
અરે રે મોડું કરશું આથી કરી ફટફટ.
નાખ દે.
પેલું બસ ખબર છે પેલું આવી.
સા પીવાનું છે મારે. પેલા બોલાય ના કે તાર શેઠ ને કે બે અને આ બોડા પોણો મેં ગાલ પાછો.
અરે ટાઈમ નહીં થયો શંકુભાઈ, ટાઈમ નહીં થયો.
હું ટાઈમ નહીં ગયા, કેટલા કલાક થઈ ગયા?
એ અલ્યા બીજો નહીં લાવવાનું, બીજો નહીં લાવવાનું,
પીજો. એ એ
લઈ લો કે હમણાં પગ પગ ગાલી
બીજો નહીં લાવવાનું.
હું થયું?
આ પથરા આજે સીબીએ ગોળી છે, ભોય પડાય છે હોય.
હાલ
એ
હરખું આમ કરાયું હોત તો.
એવું તો તારા બાય ના કર્યા લાખે છીએ.
જો ભાઈ
એ હું એડા જરે તો વરુ લે
આ તો નહીં ગોઠતા મન તો આજી છે બે
ચમ નહીં કરતા એટલે મેનેજર છે કોણ છે લે તું?
આ તો હું કે છે,
લાખું તો ના મરાય કે
હવે આ હું કે ખબર છે?
આ તો માસ્ટર તો કંજૂસ હતો અને તો હું શું તે
નહીં કીધું ઓંડો શોકન નહીં કીધું.
પૈસા લાય નકર તમે જતા રહો એમ કે છે.
જતા રહ્યો. આ તો કાઢી મેલતો તો પણ
એ તો હું કીધું તું,
કે છે માર શેઠ ને તીન ડોહી
હું કે ખબર છે?
એ હું કીધું તું
મારે છે.
કાળું બેટા કાળું ઘરનું ને ઘરનું થઈને આવું કરતું.
નહીં કીધું હું આવું ના,
તમે કોમ ચાલુ કરો તાર પૈસા મળી જાય તો.
હું નહીં કીધું આવું.
હમ હમ
વાઘવા હું કહેતો
છે ને ભાઈ આપણે જતા ને તને માર્યું કહી દે ને પેલું છે ને ચા નાસ્તો નહીં કરાવે અને આપણે બધું લ્યો
આ હું થયું? આમ હું ઓવન ડોહી અને મારે જ ધોતી દોવરાય. એડો એડો
ધોતી ધોતી હતી એનો ઘાઘરો એ ધોરાવાની.
એ ઘાઘરો તો ધોવું છું અમે, મને ખબર છે.
લ્યો દુચ્ચી પાછી દિવસો લ્યો.
હે ફાટી ગયો?
એ લેડો તાર કોમ કરો લે. એ તમાર તો વાત થઈ ગઈ.
કોમ કોમ કરો એ પગ ઘેર કોમ
માર તો કોમ બમ નહીં કરવું, માર તો દોસ્તી ફાટી ગયું છે મારે.
વાઘુબા અરે આવું કહેતા,
તો
તો કોઈ ના તને સાને નહીં મળે, તને
અલાલ ભાવ કહેતા
25 રૂપિયા આલી દેજો ખાલી.
સા નાસ્તો નહીં મળે.
અરે કોઈ ને તમારે કોમ પડી રહે એટલે આપણે તાર ઘેર
હેડો.
તો સાની પીએમ હું સાનું ઓર્ડર લઈને આવ્યો છું ને યાર.
ઓર્ડર આલી ના
પેલું
પાપડી પાપડી જતી
પાપડી પાપડી નહીં, પાપડી થોડી છે, ખમણ ખમણ મેં લઈને આવ્યો તને.
ના પેલું એ ખમણ
તાને
ખમણ બમણ ખાતા ના ને કઈ તો પેલું ઢોરવાનું ખોણમાં નાખવાના આવે. ખમણ
હું ખમણ ઢોર મને કદી ડોહલા ખાધું છે તું એ ખમણ?
ખોણમાં નાખવાનું આ સાહેબ, ખમણ ખોણમાં નાખવાનું ના આવે.
મોખણ મોખણ
હા હા એ બુ
મોખણ તાર આ તો ડોહલો લાલ્યો તો એક તો ખબર પડતી. લાલભા ખમણ એટલે એ બનાવવાનો આવે, પીરું પીરું આવે, એના ઉપર છે ને મરચો અને રઈનો વઘાર કરીને ઉપર નાખવામાં આવે એને ખમણ.
ના, હું તો મારસો નહીં ખાતો.
ઓ પેલું જલેબી જેવું નહીં આવતું જાડું જાડું, પેલી બળી બનાવીએ છીએ ને એવું આવે છે ને કાપેલું મોહનથાળ
હા જલેબી જેવું એ જલેબી તો લાલ આવે લાલ.
પેલું મોહનથાળ કાપે છે એવું હે ને એ રહ્યું.
આ ડોહલો એ કદી લાગે છે ભાળે જ નહીં પૂછે તો આવા કઈ એટલે જોઈ લે તો હાલ કોમ ચાલુ કરો.
અરે આપડે આજે હાર કોમ ચાલ કરો, આપડે કોમ કરો.
માર તો દૂધ બગડે છે.
બકરા
આમ તો ચા બગડ્યા વગર તો તારા બહારની મજૂરી કરી હતી.
મજૂરી પૈસા ચેલા ચેલા પૈસા લેવાના છે?
50 રૂપિયા.
ના, 10 રૂપિયા.
આ તો 50 કે 7 10 કે છે.
આ લાલ ભાને નક્કી કરી દો 50 રૂપિયા.
100 રૂપિયા નક્કી કરી છે.
લાલભાઈ છે નક્કી કરજો, ઓના 50, તમારા 10 નો ઓના 20, એમ
અલ્યા તારી
એ
નક્કી કર્યું છે. બોલ.
એ
બોલ તો હું નક્કી કરી તું?
મેનેજર ને ધમકાવવાની.
ત્રણ ત્રણ હોન.
એ
તમે એવું કીધું આવો અને કીધું કે તઈને 50 50 ચા નાસ્તો કીધું કે નતું કીધું?
ના,
પૂછો.
એમ ના તો કીધું મું તો 3 20 20 ને ચા નાસ્તો.
તન
હા એમ કીધું.
લે બસ તન.
એટલે આ ડોહલા ખબર પડે છે?
એ એ એ
પૈસા પૈસા કરાવશે
ડોસા કરાયા.
પણ મને ખબર નહીં પડતી. આ ભણેલો છે ના ખબર પડે.
વાઘુબા, અરે રોમન રોમન યાર.
પણ 20 કહેવાના આવતા હતા.
એ તમારે શું કરવાનું છે ભાઈ?
હું કહ્યું ખબર છે?
જો પૈસા લેવા હોય ને તો બરાબર મજૂરી ચાલુ કરો.
આ પથરા
ખબર છે ને?
આ પેલું લાસ ખમણ ખમણ લાસ
એટલે ખમણ ખમણ બમણી તો ના ખવાય.
ખવાય હું ના થાય.
તમે ખબર કે પથરા છે ને
તને ખબર નહીં પડતી ને કામ તને આલું છું.
આ તો મને મારવાની તો મને આવું આવું ને એક પથરા ગોળું ફોડી ગયું એમ કેતા
ઓમ બોમ કોઈ પડી લો અને છે ને બે નંબરી પથરા કાઢવા રાખો. એક પથરા હોય નાખવાનો
એ ડોલા,
લાલભાઈ એમ
અને બીજો
એ ભાઈ,
કેતા.
પથરો આપણા આપણે તમારી વાળી જગ્યામાં નાખી દીધો.
આમાં ગુજુ છે આમાં પેલું ગુજુ
તમારી વાળી જગ્યામાં નાખી દેવાનો. એટલે
એ
છે.
બસ મોનવા નહીં
ડોલા,
હેડો
તો
એ હવે આ મને કે મારા મેનેજર આ બધા પથરો મારવાની વાત કરતા હતા મને.
કાને કાને અમાય.
એ તો આ કહેતો તો કાળો માર શેઠ નું તો કંજૂસ છે ને, ડોહી મારા છે કે એટલે પથરો મારતા હતા.
વાઘુબા વાઘ એ
આ તો કા તો કાઢું
લાલભા અને દેવબા હું કેતા કારું કારું હું મારે ને, હા એ ઘાટ રાખીને મારી હું.
તમે અમારું કીધું કે હત રાખજો. આ તો હું કે છે, હું કહું એટલા પથરા ઉઠાવવાના અને આવડા આવડા અમે ઉપાડી કે આ તો કે
હા એ
કાઢો.
એક કોઈ બતાવા, એક તો બતાવા, કશું કે એ હવે બેસજો, હવે બેસજો, હવે બેસજો.
પણ લાલભા તો કરું, હું તો બાહુ બની.
અને તમે કે તમે તો એક નંબરના કંજૂસ છો, કંજૂસ.
વાઘુબા હું કહેતો હું
હું આટલા દનથી ભેગું રહું છું ને તો
તું જા ભાઈ, તાર મેનેજર નહીં રાખવામાં, તું જા,
ના કહું વાઘુબા હું આવું.
એમ કરો, એમ કરો, હું આના ભેગું મજૂરી લાવી દો અને તમે પોતે જોન રાખો અને બાપડા જીવ ના બળાય.
તું જતો રે.
હું કેવું છું એ
હા તે એમ કર
મને 300 રૂપિયા આપજે, મને 300 રૂપિયા,
તું ભરા હું કેવું છું એ ઓ ભટકારા વાગતો જો મારા પાસે
આમ 300 રૂપિયા જેવું તાર શરીર નહીં.
100 રૂપિયા આપજો, 100 રૂપિયા.
કોમ ને આ લાલ ભાઈ ને પેલા દેવ પાસે એક જ માર ડોહી પી બત્તી પાજો લાલ બત્તી પામાં ઘેર જવું પડે. હા જો બત્તી પાજો.
તમારું શું છે? બે વિવાની છે.
હા હા બકરી બી વણી બકરી.
અલે આ લે
તમાશાની બકરી લા.
હા બકરી જ નહીં અમારે.
આ ડો ખોટું બોલા છે કે બકરી ના આવી ગયા?
હા હા બકરી નહીં વીવણી ગજેરી વીવણી.
તાને
હા ગધેડી છે. ઓ હા
ગજેરી છે કા તો ફાડે ગજેરી નહીં.
અમે એ ડોહાની ને જાતને ખબર
પેલી બે પગારી.
જૂઠો પેલી દેશી દેશી ગાય છે
જૂઠો છે.
હા એને હું બકરી સમજો પછી ગાપેલી
જે એને ગજેરી કે છે.
આ ડોહલો મને નક્કી પેલો લાગે.
હું ગધેરી સમજો. એ
હોમો હોમો બોનો કાઢો કે તમે
વાઘુબા મને 100 રૂપિયા આપજે, હું મજૂરી કરું.
50 રૂપિયા લે, હું 50 રૂપિયા લે.
પણ તમે હું બો ન કાઢું છે એટલે પાછું
હા ચાર નાસ્તો.
પછી પછી
તને એકલાને 100 રૂપિયા લે હું, બરોબર?
હા હું કોઈને કહું નહીં, કોઈને કહું નહીં હું.
આ બધા તને એકલાને 100 રૂપિયા લે. તું કોઈને કહેતો ના તો એવો અંગાજ મજૂરી લાગી જાય, બરોબર?
હા
આમ પેલું ના કહેતો પાછો સાબાનું તારે અલગથી કરાવી દેવું આપણે. હો કા?
હા
હો કરો.
કોમ કરાય તાર હેડ બરાબર કોમ કરી દે.
આ પથરા ઉપાડવાના છે હેડો.
કોણ કોણ
ચાલો બરાબર પથરો પર ચાલો કરો.
પેલા આ દેવ ઉપર પથરા ઉપાડો.
આપણે નહીં મેળ પડે.
પૈસા
જો તો
હા
પેલા પૈસા વધારો.
પૈસા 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 આલો હેડો.
પૈસા નક્કી છે 50 રૂપિયા છે. લ્યો.
પૈસા લો.
બોનસ આલો, બોનસ બોનસ.
બોનસ બોનસ.
વાઘુભા 1 રૂપિયો છે છૂટો છે.
ના
શેમ લે 1 રૂપિયો એટલે કાળું?
બોનસ ચાલતો
તમે આ કાળું નોકરી કરતો કે તો
એ બોનસ કેટલું
ઓવો
આવા શાનના પથરા નાખે છે.
દિવાળી બિવાળી આવશે કે તે બોનસ આલતા બોનસ.
થાય તો પેડલ કોઈ આવતું લાલબા
હાલ છે દિવાળી આવી ગઈ તાર બોનસ લેવું છે
દિવાળી
દિવાળી નું બોનસ નહીં.
તન
ઉત્તરાયણ નું બોનસ,
આ એક કલાક જતો રે કા,
ઉત્તરાયણ ને તાર બાને બોનસ આલી તું લે તો પણ
એક કલાક
ઉત્તરાયણ નું બોનસ આલો,
મૂર્ખા.
બંધ તો કે એક કલાક પૂરો છો કોમ કરે
ના આવે શંકુભા ઉતરણનું
ઓવો
ઉત્તરાયણ નું બોનસ ના આવે.
ચવર તું બોનસ આલો
ના આવે.
બોનસ નું આવે
તાર બી
પેલું પેડો નું બોક્સ આલજો, પેડો નું બોક્સ.
બોનસ દિવાળી નું આવે.
નકર ખમણ મમણ ખમણ બધું લઈ ચાલો.
ના, ઈ પેલું લેવાનું છે. પેલું આ છે ને જીવા ડબોડી ની બહુ પેલું કોક આ છે ને ગલ ગલ ગલ.
એવું આવે.
ગુલાબ જાંબુ
હા, એ ગુલાબ જાંબુ લેવા છે,
હા ગુલાબ જાંબુ
કદી ડોલા તો એ ભારી તો છે નહીં, પાછો ગુલાબ જાંબુ ની વાત કરે છે.
એ બહુ આલજો. તારું બે ભાવ બે આજે બે, એક મારું ને એક મારું ડોશી, બે પોકેટ.
કદી પારી તો ગુલાબ જાંબુ જેવું આવે.
ભારી તો નહીં ના
તારા જેવું
તારા જેવું જ આવે કાળું હો કમ્પ્લીટ.
તારું.
તારું તો ના આવે.
આ ચપ્પલ ફોટો કાઢતો તો તે હું કહી ગયું તમારા બાબુ બાપા.
આ તો મારે પણ હું કીધું
લે તાર કામ કરો ચાલો પછી હું બતાવી દઉં છું તો ચલો આવા લાગી
બોનસ ને બોલો,
આ તમે જોઈ લેજો, અમે કોમ કરીશું જોઈ લો કેવું
બોનસ
બોનસ ને આલવાનું, બોનસ ને આલવાનું.
કરશે. પેલું કોમ કરશે તો જોઈ લો.
એ તો હું જોઈ લે તઈ હવે કામ ચાલુ કરો.
વાઘુભા આ રીતના ચાલે. વાઘુભા આ રીતના ચાલે.
હું કહું છું
એ આપણે વાત કરવાની હેડો ઘેર.
અરે કરવાનું.
હું કહું છું
આ રીતના બે
આ મજૂર કામ ભેગા પૈસા નહીં આલે.
હું કહું ઈકી કરવાનું બંધ કરું તમે બે નંબર જવાનું બંધ કરો.
ચાલ કરીને કરવાનું.
ઇમરજન્સી ઇમ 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 ઇમરજન્સી.
અને બસ કે અલે આ લે અમે
લાલ બા પેલો મને એકલા કોમ કરાવશે ને તો એવા એવું કરો છેડો તો
તો કણ અમે અમાર બીડીઓ અંતર આ છે કે યાર તે બે પી લે હું જઉં છું એટલે તે બંધ કરી. એ વાહ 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 ઓમાં ઓમાં
એ ભાઈ એ ડોલાઓ તમારું કામ બરોબર નહીં, આ બધા પથરા તો એમની પડી છે.
હું તો ખર ના હાલમાં જમવા તો તો કા તે મને તારી ઇમરજન્સી બે નંબર આવી ગઈ છે, જવું જ પડે, નકર મજા નહીં આવે.
હા ઓહો ધોતી એકલું જ પહેરી છે.
તાણ યાર.
ફટાફટ દોડો, ફટાફટ દોડો થઈ
એક જ જણ છે, એક જ જણ.
ઓહો,
ધોતી બગડ છે.
કોણ છે શંકુભા?
ઈ અંડો એવું કીધું મને લાલભાઈ નીકળો મેલી ને ઈ અંડો છે ને મને મારે હે.
હા ચમ
ઈ અંડો એ મને કીધું ખબર આ રાવ કરતા ઘેર ખબર છે પોતું કરતા હતા પોતું.
કેવું છે?
ઈ અંડો એ મને કે ખબર છે કે જો તે લઈ જાઓ છો પર રાતે પાછા મેલી જજો. ના એ ઇમરજન્સી જ્યાં
આ છોકરું છે, છોકરું છે મેં લઈ જવાનું.
પણ ઉંમર થઈ ગયેલા છે, ઇમરજન્સી જ્યાં પેલું આ ભીતરમાં ભૂંડા આસકા છે એ આઈ ખાઈ જા તો પછી મારે શું કરવાનું, મારે જવું પડે તો.
ઉંમર તો તારી એ થઈ ગઈ ડોલા. ઓહો અરે ભૂંડ મોણા સોના ખાઈ યાર.
હે
વાઘુભા જુઠ્ઠું બોલું છે આ તો.
કોણે કીધું તને
કાગરો ખાઈ જા, હું હાલ આવું છું.
કાગડો તો ના ખાય વા શંકુભા.
કાગડો ખાય? ભૂંડ ખાય?
કાગરો ખાય રે
તને કદી કાગડો હોય ડૂસે ભરે છે તને?
ના ખાય. કાગડો ખીચડી ખાય, ખીચડી.
તને
હું જોતા જોવા જાડે ને કે મરી જા. જો 1 2 અને 5 નોમાં હે 3
બસ હું તઈને જ છું.
આ ડોલા પોચ દેખાય.
3. હા એ જેવે એ તમાર નોમાં એક વાઘ ભાઈ હું જાઉં તાર.
તું જાજે ભાઈ, માર નામ ના બધું ખાલી ખોટું. તારો નંબર એમ વળી.
મને હોભળો, અમે પેલી યાર બીડીઓ હંતારી છે કે આ યાર પી જઈ તે બે જણા મને જા દે શીડી.
એક માર કાજીએ લેતા આવ્યો કા?
ના
હા
બે બે લેતા આવ્યો, લેતા જા.
હા, કાળું તારે, કાળું તારે.
વાઘુબા પાછા પાછા જઈએ. ના અમારે નહીં પીતા.
કાળું તને કોઈ કાળું લાગે છે આમ દારમાં?
કાલ તો લાગે છે ભેગા જઈશ એટલો
શું કર્યું આ પૌજા હું પાછો પાછો
જવું તો પડે કે
ના થોડી વાર બેસીએ. એ આઈ જતા હોય તો કે આ તો વેમ કરે એમ કે આ તો
મને વાઘુબા 100 રૂપિયા આપવા પડી.
તું શાંતિ રાખ કે હાલ દો તને હરે હોર કે
પછી નાસ્તો ના કરે સવારે વહેલો તાર ઘેર આવે પછી.
કરીએ એટલો એ વિશ્વાસ નહીં લે.
આ તઈ ના પાડો.
ચા નાસ્તો ના કરે મોય 5 રૂપિયાનો ચા અને 5 રૂપિયાનો નાસ્તો.
આપણે પોસ્ટમેન નું નાસ્તો આવે એક પરીકું હરખું નહીં આવતું. આ પરીકું આવે છે આટલું આવે છે.
એક જ પડીકું ખાવાનું એક તાનું હોય તો હું લુખા કરવાનો. તમે તો પેલું પેલું છે ફાઈવ સ્ટાર હોટલમાં જઈને તો નાસ્તો કરો પાછા 200 300 રૂપિયાનો.
એ ખાવું તું પડે કે
એટલે તમારે મજૂરી એને કઈ તમે.
આ પથરા હું ઘેર લઈ જાઉં, ઘેર લઈ જાઉં.
હા હવે તા બાના લઈ જા. હું કે ખબર હે આ જીલેગન આયા ના લેજો ઓટો મારતા આઈએ ભાઈ. આ ડોહલા છટકી જ ના ગયા.
એ ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો.
ઊંચું ઊંચું પૈસા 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 ઊંચું
જા જા પટી જા. કોણ પટી જા? પેલા ડોહલા તો વાટમાં વહી આવી છે.
શેડો હે.
હું ક્યાં તો કે મને કઈ જવાડ્યો
કેટલો જુત્તો ઊંઘાડ્યો, કેટલો મારું ઊંઘાડ્યું, અને મોજો ઊંઘાડ્યો, એને એનું બૂટું ગણાય તોય ભૂત નહીં થતો.
ના ના તાય ખોટું બોલો છો.
બતાવ. હેડો હેડો હેડો. હા હા ભાઈ, આ ટોંગો
હા જો
બોલ્યા તારી આ ડોલું તો માં તો યાર મારું પોચો પહેર્યું કોમ નહીં કરીને તો મરી ગયો.
હવે અમે તો કઈ દેવું અને બરાબર ના પથરા ઉપડાયા હતા.
વાઘુબા વાઘુબા અમ્મા
જો આ તો 10 રૂપિયા પથરા નહીં ઉપાડે.
ત્યાં ઓન તો થોડું વાંધો ખબર પડવાની જાતું કતો અપટી ગયો.
ઉભરા વાઘુબા આ એ બૂટ છે હું જૂનો પહેલા લાવ્યો છું. આ જો છે કે
ના ના, એ બૂટ ને ઉડાડો, બૂટ ને ઉડાડો.
એ જો બસ
ક્યાં
આ જો આ દાળમાં કોઈ કાળું છે જો કશું નહીં કઈ.
જો ઓની બૂટમાં જો કોઈ આમ હાફ બાપ ને ફૂંક મારી દીધી ને
હા ઉભરે
નહીં કઈ નહીં
બેઠા બેઠા જતો હો.
આ
કોઈ.
મરી ગયો તો હાજા તરીકે,
આ મશીન નો
હા
મરી ગયો તો હાજા તરીકે
પટ્ટો છે.
હા જા દાદી અમારી ફૂલ
ફૂલ
મરી જજે લે.
હા કે
મરી ગયેલો છે એમ કેવું છે નહીં પોતા એ અપટી ગયો છે.
નાટક ને કે મને એવું લાગે છે વાઘુબા
ના, એ તો એના ઓટ જન્મથી આવીને તો બીમારી
હા
તો નું લાગે છે
પાછી
એટલે થોડો થોડો જીવે છે એમ
પટી ગયેલો જ લાગે છે કાળું આ બધા, કાળું આ બધા પટી ગયેલો જ લાગે છે રે.
બીમારી જો.
ના પટ્યો નહીં, થોડો થોડો જીવે છે.
કરે
હું કઉ છું તને દવાખાને લઈ જવો પડે.
થોડું થોડું જીવે છે કોઈ
અમારે એક સ્પેશિયલ તો આપવાનો જે હોય 200 રૂપિયા ભાઈ આલો.
મારા પાસે હાલ તો એક રૂપિયા નહીં ભાઈ.
લાલભાઈ એક કોમ કરે, લાલભાઈ એક કોમ કરે, એ ચેન છે, એક
આવું છે.
આ બ્લેક ગોલ્ડ છે, બ્લેક ગોલ્ડ.
કોમ કરે.
એક આ કેટલા રૂપિયાની આવે?
આ તો માર્કેટમાં હું 10 કરોડ રૂપિયાની ખાલી ચેન જ છે આ રહી.
એમ કરો, 10 કરોડ ની છે એ કાઢેલો, નકર પછી જેલમાં જવું પડે 20 કરોડ.
એ તાર 200-300 રૂપિયાની કાજી માર
ને કરતી જાય.
લે લે, પેલો ઘેર જઈને પોલીસ ફોન કરાય, કોણ કોક કરી છે.
ભાઈ. એ ના ના, ઓય ઓય ઓય.
એ ઉભરે.
ચેન આ કાઢો, આ કાઢો, આ કાઢો.
કાઢો તને.
એ તો ન 5-5 રૂપિયા આપી દેવું, ખાડામાં ફેંકી દઈએ.
લે તું લે.
ના ના ના, આબુ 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 લેવા.
એ એ તો 5-5 રૂપિયા લે માર.
આ દવા કરવા તો હાલો હાલ, નકર તો પછી મરી જતો.
દવા.
અને પા રસગુલ્લા પા નકર પાસે જી એ તો હું તો કેસ કરી પાછું.
અલ્યા તારી 100 રૂપિયા કાચ તો કાઢો, માર તો ચેન
આ મારી થઈ ગઈ.
પગ પકડ, પગ પકડ, પગ પકડ, પગ પકડ.
નહીં પેલું છું.
નહીં, આ દૂધ આગળ
હા,
એ પેલો કીધું ધાગસ એમ કીધું કોકે
નહીં, એ તો મેં કહે પગ પકડ, પગ પકડ જલ્દી.
આ હા, આ તો હું કઈ શિકાર
માર તો 50-100 રૂપિયા ના પથરા ઉઠાય નહીં, માર તો ચેન નથી રહી યાર કાળું.
એ
કેમ શીખતા હતી?
હું તો 10 કરોડની છે મુશ્કેલ ખબર છે.
મેલ દે, મેલ દે, મેલ દે, મેલ દે.
50 રૂપિયાની ચેન, 50 રૂપિયાની ચેન.
50-70 રૂપિયા મળે છે, 70 રૂપિયા મળે છે.
હે, આમાં તો 50 માં તો ઓળખીતો તો 50 રૂપિયા ભલે જતા મારો, હું તો મારા પૈસા લઈને છૂટો.
હા, ઓય ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે. ઘરનો તો પૈસા પૈસા દે.
આપણે બે સટકી એને તો આપણે બે નમાઈ ગયા.
અલે વો તો
હું કેવું બઢિયા છે.
લે લે, એ તારું ઓવર ઓવર અકરટી
જતા રે પેલા.
ઓવર.
જતા રે. ઓવર પેલું ઓવર વાળું.
કોઈ આલી,
હા, નાટક પૂરું થઈ ગયું તારું.
હા,
કોઈ આલી, કોઈ આલી.
એ
કઈ સુવાલ નહીં.
10 કરોડ ની ચેન આલી છે.
એ હું
10 કરોડ ની, પેલું કાળું સોનું.
જુઠ્ઠું બોલો છો, જુઠ્ઠું.
કાઢું તો ઉભો રે, આ ઉભા રહ્યો.
શરમ આવે, શરમ.
શરમ તો મને ના આવે.
કાઢો તમે,
હું કાઢું એ પરી જાય, પરી જાય.
બતાવ
હું આ ભરે બતાવું છું ભરક, પણ આ તો હું ખાઈ જતી તો વાત કરો પાછા.
કોણ બતાવજો, બતાવજો.
બતાય કહો તમે.
હું જેમ પેલા કી આવે પાછો.
આ તો પાછું ખબર છે કે તો છેતરી મારે એવું છે.
ઓ હું જાની છે.
તમે હું બતાવજો, બતાવજો ને.
એ અડવાની અડવાની.
આ તો મારી થઈ ગયો.
આ છે આ દેખો, તું બંધ કરી લે.
મેલ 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 માર મેલ.
મેલ મેલ. અરે મેલ કે તું મેલ.
અલે આ તૂટી જાય તો બધા લબડ્યું. આ તો મારી છે.
આ તું એ બધું પેલા તારે આ અસલી છે એ જોજે.
એ કાઢ દે. આ તો ઉભરે ઉભરે. હું
તું ભાઈ આંખરિયા છે, તું તો તું જોજે, આ અસલી છે
માં ડોહી બતાય, માં ડોહી પેલા હું.
જોજે.
ઓ તો એક મણકો અસલી ને એક મણકો નકલી એવું લાગે છે.
મને તો બધા નકલી લાગે છે.
એક તો કારું ગોલ્ડ છે, એક દોરું ગોલ્ડ છે.
કાળું ગોલ્ડ આવે
ગોલ્ડ એટલે એવું થાય છે.
અલે લે, આપણે છેતરાઈ ગયા.
હોનું.
ચાલ
આ તો આપડા પેલા મંગોબા નહીં, મંગોબા.
મંગોબા સિવા.
એટલે મંગોબા નહીં ઓળખતા તમે? કોણ? એટલે મંગો ભૂંગળો એ ઓના વિચે છે.
ઓ વાહ, હા
કેટલા પૈસા કે 10 કરોડ ની. હા, વાસ કે 50 રૂપિયાની.
હા હા હા, માર ભાગ પૈસા આવી ગયા ભાઈ, આપણે ઉપર ગયા.
આ લઈ જાય જા.
ના ના, માર પૈસા લેવાના.
આ તે 50 રૂપિયા ક્યાં નાખી?
ના ના, એ પાછા દે.
લા મને આલ દે.
ના, હું હાલ દે તું.
હું તો જાઉં છું ઘેર, તો આ જમ્પ.
મારે ઘેર જાન તું હોય ઓય મરી જા, આ તું ના.
બે જણા મને બે મૂર્ખો મનાવું છે એટલે મને સટકવા દેવો છે. એમાં ચેડી ચેડી.